નારી કરે નારીનું સન્માન આ થીમ પર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરતી બે શખીઓ મહિલા દિવસની ઉજવણી આઠ માર્ચના રોજ ઠેર ઠેર કરવામાં આવે છે મહિલાઓનો કોઈ એક દિવસ હોય જ નહીં ત્રણસો ને પાસઠ દિવસ મહિલાઓના જ છે પરંતુ આ ખાસ દિવસ મહિલાઓ માટે ઉજવવામાં આવે છે ત્યારે દીવ થી પ્રસિદ્ધ થતું પ્રસિદ્ધ દૈનિક અખબાર ગુજરાત પ્રણામ દીવ ડેલી ન્યૂઝપેપરના તંત્રી ભાવનાબેન ધવલ શાહ તેમજ તેમની મિત્ર સેજલબેન રાજેશ પારેખ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે નારી જ કરે નારીનું સન્માન થીમ સાથે મહિલા દિવસની અનોખી રીતે ઉજવણી કરી તેમજ જીવનની ઢળતી સાંજે જ્યારે પરિવારની હૂંફની સૌથી વધારે જરૂર હોય છે તેવી વૃદ્ધ મહિલાઓ જે અત્યારે વૃદ્ધાશ્રમમાં જીવન વિતાવી રહી છે તેવા વૃદ્ધો સાથે મહિલા દિવસની ઉજવણી કરી ભાવનાબેન પોતાનું મંતવ્ય જણાવતા ખાસ કહે છે કે ઘણી જગ્યાએ જોયું છે કે સમાજમાં પુરુષ સ્ત્રીનો દુશ્મન નથી પરંતુ ક્યારેક અજાણતા જ એક સ્ત્રી સ્ત્રીની દુશ્મન બની જતી હોય છે તો એક નારી બીજી નારીનું સન્માન કરતી થશે ત્યારે જ ખરા અર્થમાં નારી સન્માનનીય ગણાશે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે એવી અનેક મહિલાઓનું સન્માન કરવામાં આવે છે જેને કોઈને કોઈ ક્ષેત્રમાં સિદ્ધિઓ હાસિલ કરી હોય છે કોઈ ચોક્કસ પદ મેળવ્યું છે અને આવી સ્ત્રીઓનું સન્માન થવું જ પણ જોઈએ પરંતુ અભણ અથવા ઓછું શિક્ષણ પ્રાપ્ત કરેલી નાના નાના કામો કરીને સંઘર્ષમય જીવન જીવીને પોતાના પરિવારને મદદરૂપ થનારી મહિલાઓની સમાજમાં ક્યાંય ગણતરી કરવામાં આવતી નથી ક્યારેક પણ તેઓનું સન્માન કરવામાં આવતું નથી મહિલા દિવસ નિમિત્તે આ વર્ષે પણ ભાવનાબેન તેમજ બેન દ્વારા અથાક મહેનત કરીને સંઘર્ષમય જીવન જીવતી પાથરના પાથરીને શાકભાજી કે પછી ઘાસ વહેંચતી કે અન્ય નાની મોટી વસ્તુઓ વહે વહેંચીને મોટી ઇમારતોમાં બાંધકામ ચાલી રહેલ હોય ત્યાં કારીગર મહિલાઓ રસ્તા શેરીની સાફ સફાઈ કરતી મહિલાઓને ગુલાબનું ફૂલ તેમજ મીઠાઈનું બોક્સ આપી મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવી અને સન્માન કરતી વખતે આ મહિલાઓના ચહેરા પરનું સ્મિત અવર્ણનીય હતું ભાવનાબેન અને સેજલબેન આવી અનેક જગ્યાઓ પર જઈને સો જેટલી મહિલાઓનું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે અનોખી રીતે સન્માન કર્યું હતું તેમજ બપોર પછી ગુપ્ત પ્રયાગ ખાતે આવેલા વૃદ્ધાશ્રમ જઈને એ મહિલાઓને પણ ફૂલ તેમજ મીઠું કરાવીને સન્માનિત કર્યા આ મહિલાઓ સાથે અન્ય વૃદ્ધોને પણ ફૂડ પેકેટ આપ્યા હતા વૃદ્ધ મહિલાઓને રમતો રમાડી હતી સાથે ભજન ધૂન અને ગરબા બોલાવીને સહુને આનંદનો અનુભવ કર્યો હતો અને આ તમામ વૃદ્ધ મહિલાઓએ ભાવનાબેન તેમજ સેજલબેન ઉપર આશીર્વાદનો વરસાદ વરસાવ્યો હતો ભાવનાબેનનું માનવું છે કે પોતાનું સંઘર્ષ જીવન પોતાના પરિવાર માટે ખર્ચી નાખીને જીવનની ઢળતી સાંજે જ્યારે પરિવારની હૂંફની જરૂર હોય છે એ સમયે આવે વૃદ્ધોને વૃદ્ધાશ્રમની અંદર રહેવું પડે છે જે આપણા સમાજ માટે કલંકનીય બાબત છે પોતાનું સમગ્ર જીવન પરિવાર માટે ખર્ચી નાખનાર વ્યક્તિ જ્યારે વૃદ્ધ બને છે ત્યારે તેને માત્ર પ્રેમના બે શબ્દો અને કોઈ પોતાના પરિવારના સભ્યની હૂંફ થોડા સમયની જરૂર હોય છે માટે તેમના માટે આવી વસ્તુઓ જ્યારે લઈને જઈએ છીએ વસ્તુઓ કરતાં તેમની સાથે વિતાવેલા આ સમય એમના માટે મહત્વના હોય છે ભાવનાબેન અને સેજલબેન વારંવાર આ વૃદ્ધોને મળવા જતા હોય છે અમુક વૃદ્ધોને પણ તેમની સાથે એટલી લાગણી બંધાઈ ગઈ છે કે તેઓ પોતાના સુખ દુઃખની દરેક વાતો બંને દીકરીઓ સાથે કરી મન હળવું કરે છે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કેવું લાગ્યું અમને બહુ આનંદ આવ્યો બેન અને રોજ રોજ આવતા રોજ રોજ તો ન હોય પણ ક્યારેક અઠવાડિયા પંદર દિવસ આવતા રહેજો અમારા જય શ્રી કૃષ્ણ